કે વર્તમાન અવસર પીઢી કાળની અંદર કદાચ એક અછેલું કહી શકાય કે જે દિવસે કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થઈ અને એ પછી પણ કદાચ પ્રથમ દેશના પ્રભુની નિષ્ફળ પણ ગઈ અને ત્યારે એક પણ મુમુક્ષુ, એક પણ એણે રજોહરણ, એક પણ દીક્ષાર્થી ત્યાં કદાચ પ્રભુની એ દેશના નિષ્ફળ એવું કહી શકાય, પણ વર્તમાન શાસન આપણને જેનું મળ્યું છે, સાડા બાર વર્ષની ઘોર સાધના જેમણે પ્રભુએ ક્યારે પણ ઊંઘ્યા નથી, કદાચ એમને સાડા બાર વર્ષની સાધનામાં ઝોકું પણ આવ્યું હોય અને એ ઝોકાનો સરવાળો માંડો ને તો અડતાલીસ મિનિટથી વધારે ન થાય. અને અડતાલીસ મિનિટની એક સામાયિકમાં આપણને કેટલા ઝોકા આવે? કેટલા આવે? કુકરની એક સીટી વધારે વાગી છે, સહેજ ગેસ બંધ કરજો. મારો મોબાઈલ ક્યારનો રિંગ વાગે છે, ઉપાડતા કેમ નથી? સહેજ ઉપાડીને કહું સામાયિક કરું છું. ઘરમાં અંદર તમારી રોટલી કરીને મૂકેલી છે, લેવાનું ભૂલતા નહીં. આ બધું સામાયિકમાં બેઠા બેઠા આપણને કરવાની પણ ઈચ્છા છે. આપણા જેવો જીવ આવી સામાયિક અડતાલીસ મિનિટની સામાયિકમાં પણ આપણું ધ્યાન રહેતું નથી. એવા કાળની અંદર જેમણે સાડા બાર વર્ષની ઘોર સાધના કરી, કેટ કેટલા ઉપસર્ગોને સહન કર્યા અને છતાં પણ જેમણે ચંડ કૌશિક જેવા ચંડ કૌશિકને પણ તાર્યો, હ કેટ કેટલા એને તાર્યા છે, એવા વીર પ્રભુનું શાસન જ્યારે આપણને મળ્યું છે, એવા ચોવીસમાં તીર્થંકર મહાવીર સ્વામી પરમાત્મા, બંને તીર્થંકર પરમાત્માના પૂજનની અંદર જોડાઈએ. નમો રસિદાચાર્ય ઉપાધ્યાય સર્વ સાધુભ્ય.